આખરે શ્રદ્ધાળુઓની માંગ તંત્ર દ્વારા સ્વીકારાઈ. માં નર્મદા પરિક્રમાનો રૂટ યથાવત જ રહેશે. માં નર્મદાની ઉત્તર વાહિની પરિક્રમા 8મી એપ્રિલ સોમવારથી શરૂ થઈ 8મી મે 2024 સુધી ચાલશે. પરિક્રમા પહેલા કલેક્ટર સહિત અધિકારીઓની ટીમે રામપુરા શહેરાવ રેંગણ ઘાટ પર કામગીરીનું નિરીક્ષણ કરી લાઈફ જેકેટ પહેરી નાવડીની સવારી કરી. પરિક્રમા અર્થે આવતા શ્રદ્ધાળુઓને કોઈ મુશ્કેલી ન પડે તેને ધ્યાનમાં રાખીને જિલ્લા વહીવટી તંત્ર દ્વારા પૂરતી કાળજી સાથે વિવિધ વ્યવસ્થાઓ કરવામાં આવી છે. નર્મદા પરિક્રમાનો રૂટ પણ યથાવત રહેશે. પરિક્રમા શરૂ થવાના પૂર્વ જિલ્લા કલેક્ટર શ્વેતા તિવેટિયા દ્વારા સ્થળ પર જઈ રામપુરા ઘાટ અને સહેરાવ ઘાટ ખાતે નાવડીઓની કરાયેલી સુવિધાઓ, શ્રદ્ધાળુઓ માટે વિસામો, પરિક્રમા પથ સહિત સુરક્ષા વ્યવસ્થા અંગેની ઝીણવટભરી સમીક્ષા કરાઈ હતી. તેમજ નાવડી સંચાલકો અને શ્રદ્ધાળુઓ માટે સુવિધાની કામગીરી કરી રહેલી એજન્સીના પ્રતિનિધિઓ સાથે જરૂરી ચર્ચા કરી કેટલાક સૂચનો કર્યા હતા. નર્મદા જિલ્લા કલેક્ટર શ્વેતા તિવેટિયાએ પરિક્રમા અર્થે આવતા ભાવિ ભક્તોને અપીલ કરતા જણાવ્યું હતું કે આ પરિક્રમા 8મી એપ્રિલથી શરૂ થવાની છે, ત્યારે અહીં આવતા શ્રદ્ધાળુઓ શાંતિપૂર્વક માહોલમાં પરિક્રમા શરૂ કરી શાંતિપૂર્ણ માહોલમાં પરિક્રમા પૂર્ણ કરીને જાય. તો અહીંયા વહીવટી તંત્ર દ્વારા પૂરતી માત્રામાં નાવડીઓની સુવિધાઓ કરવામાં આવી છે. શ્રદ્ધાળુઓ માટે નાવડી સંચાલન, પાર્કિંગ, આરોગ્ય સલામતી, છાંયડો, પીવાના પાણીની વ્યવસ્થા તેમજ baby feeding room, control room સહિતની સુવિધાઓ ઉપલબ્ધ કરવામાં આવી. ભાવિકો પણ વહીવટી તંત્રને પૂરતો સહયોગ આપશે તેમ જણાવ્યું હતું.
મા નર્મદા ઉત્તર વાહિની પરિક્રમા આ વર્ષે 8મી એપ્રિલથી 8 મઈ સુધી થવાની છે. દર વર્ષે નર્મદા પરિક્રમા 14 કિલોમીટરની થાય છે એન્ડ આ વખતે પણ એનો રૂટ યથાવત રહેશે. જિલ્લા તંત્રમાંથી બધી તૈયારીઓ કરવામાં આવી રહી છે અને આ બધી તૈયારીઓ જોવા માટે આજે આપણે મા નર્મદાના કાંઠે આવ્યા છે. પ્રવાસન વિભાગના સૌજન્યથી આ વખતે બહુ સરસ સુવિધાઓ પાડવામાં આવશે, જેમાં holding hangar, baby feeding room, health rooms, media room, administrative rooms, control rooms બધાની વ્યવસ્થા કરવામાં આવશે. આથી હું બધા ભાવિકોને અપીલ કરું છું કે આ વર્ષે નર્મદા પરિક્રમા શાંતિપૂર્વક જળવાય અને બધા ભાવિકો તંત્રને પણ સહકાર આપે.
દીપક જગતાપ સાથે CN24 news, Rajpipla.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.